નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું Banas TAK News Networkમાં અને હું છું તમારી સાથે દેવરાજ ઠાકોર. અને બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ઇન્દરવા ગામના ઇન્દરવા, ઇન્દરવા નવા, ઇન્દરવા જૂના અને જોરવાડા ગામને જે પાંચ ગામોને જોડતો આ રસ્તો છે, જે તમે જોઈ શકો છો કે આ રસ્તાની હાલત બહુ જ ખરાબ છે, ત્યારે વાહન ચાલકોને પણ ખૂબ જ મોટી હાલાકી પડી રહી છે. જે રીતે તમે જોઈ શકો છો, જે દ્રશ્ય બતાવશે જે શૈલેષ ઠાકોર છે, જે મારી સાથે દ્રશ્ય બતાવે, એ જે રીતે તમે જોઈ શકો છો એ કે છેક અંદાજે 10થી 15 કિલોમીટર સુધી અહીંયા ખાડારાજ જોવા મળી રહ્યું છે. ત્યારે અહીંયા વાહન ચાલકોને પણ ખૂબ જ હાલાકી પડી રહી છે, તેમજ અહીંયા બાઇક સવારોને પણ ખૂબ જ હાલાકી પડી રહી છે. તેમજ અહીંયા જો અકસ્માત સર્જાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. અહીંયા જો અકસ્માત થાય તો એ જવાબદાર કોણ? તંત્ર કે ખુદ વાહન ચાલકો? ત્યારે આ રસ્તાનું જલ્દીથી જલ્દી ફેવરકામ કરવામાં આવે તેવી અહીંયાના વાહન ચાલકોની તેમજ અહીંયાના રહીશોની માગ ઉઠી છે. આ રસ્તો છેલ્લા 2-3 વર્ષથી ખરાબ છે અને આ વરસાદ થતાની સાથે જ આ રસ્તો વધુ પડતો ધોવાયેલો હોવાનું અહીંયા લાગી રહ્યું છે. જે કેમેરામેન શૈલેષ ઠાકોર છે, જે દ્રશ્યો તમે જે જોઈ શકો છો કે આ જે હાઈવે, આ જે રસ્તો અહીંયા નીકળ્યો છે, આ રસ્તો ભાભરથી બેડા, તનવાડ, ઇન્દરવા, ઇન્દરવા જૂના અને ઇન્દરવા નવા તેમજ ચોરવાડા ગામને જોડતો રસ્તો છે. અહીંયાથી પાંચ ગામોને જવાનો રસ્તો છે અને આ રસ્તા ઉપર છેલ્લા 1 કે દોઢ વર્ષથી અહીંયા ખાડારાજ જોવા મળી રહ્યું છે. અને જે આ રસ્તો તમે જોઈ રહ્યા છો કે અહીંયાના ખુદ અહીંયાના ગામના અહીંયા વતની છે, અહીંયા ગામના રહીશો છે, એમની સાથે જ વાત કરીશું સીધી કે આ જે આ રસ્તા વિશે વાત કરવામાં આવે તો આ રસ્તો છેલ્લા કેટલા સમયથી ખરાબ છે?
છેલ્લા 3 વર્ષથી રસ્તો ખરાબ છે, બહુ તકલીફ પડે છે. કોઈ પણ અધિકારીને કહો કે આટલો રસ્તો બનાવે તો સારું લાગે એમ.
આ રસ્તો અહીંયા કેટલા ગામોને જોડતો છે?
આ 5 ગામોને લગતો લાગે, જોરવાડા, કટા, ઇન્દરવા, બે ઇન્દરવા. આમ ગણવા તો ઓલો કસ્ટમ હાઈવે પણ અહીંથી જ લાગે છે.
અહીંયા રસ્તો ખરાબ હોવાના કારણે અકસ્માત થવાની પણ ભીતિ.
સાચી વાત.
અકસ્માત પણ થઈ શકે. તો આ અંગે અહીંયા અનેક જોઈ શકો છો કે અહીંયા અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આ પાંચ ગામોને જોડતો રસ્તો છે, અહીંયા રજૂઆત કરવામાં આવી છે છતાં પણ આ રસ્તાનું કોઈ પણ રિપેરિંગ કામ, ફેવર કામ કરવામાં નથી આવ્યું. તો શું આગળ કેટલા કિલોમીટર સુધી ખરાબ હશે?
આ શેઠ ઇન્દરવા લાગીને તો જોરવાડાવાળો રસ્તો તો હા બિલકુલ ખરાબ છે, ઇન્દરવા સુધી એ ખરાબ જ છે, સળંગ જ ખરાબ છે.
અહીંયા કોઈ અકસ્માતિક ઘટના બને તો અહીંયા જવાબદાર કોણ?
અહીં કોણ હોય? કોઈ નહીં.
ખુદ. તો શું માગ કરશો આગળ તંત્ર?
રસ્તો બનાવવાનો, બીજું શું માંગ કરે?
એ ચોક્કસથી તો અહીંયાના રહીશોની એક જ માગ છે કે આ રસ્તાનું જલ્દીથી જલ્દી ફેવર કામ કરી આપવામાં આવે તેવી એના ગ્રામજનો તેમજ અહીંયાના રહીશોની માગ પડી રહી છે. તેમજ અહીંયા વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. કેમેરામેન શૈલેષ ઠાકોરની સાથે દેવરાજ ઠાકોર, Banas TAK News, Bhabhar, Banaskantha. પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે. અહીંયા કેટલાય વાહન ચાલકો પસાર થાય છે અને અહીંયા રોજ વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે અહીંયા આપણી સાથે એક વાહન ચાલક છે, એમની સાથે વાત કરીશું. જી, ક્યાંથી આવો છો?
દિયોદરથી.
દિયોદરથી. હવે આ રસ્તો કેટલો ખરાબ છે?
રસ્તો બહુ ખરાબ છે.
શું માગ કરશો તંત્ર?
રસ્તો બનાવવાની માંગ કરીએ, તંત્ર તો કોઈ મગજમાં જ લેતું નહીં. આખી દિવસ રોજ હેડા, રોજ ટાયર પંચર પડે, ગાડીનું ખરાબ થાય તો રોજ ક્યાંથી પૈસા લાવવા પંચર માટે?
જે તો અહીંયા તમે જે રીતે જોઈ શકો છો કે અહીંયા રસ્તો ખરાબ હોવાના કારણે અહીંયા વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. તેમજ અહીંયા તંત્રને લગતા બધા અધિકારીઓને આ વહેલી તકે રસ્તાનું ફેવર કામ કરી આપવામાં આવે તેવી અહીંયાના રહીશોની પણ માગ ઉઠી છે. તો આ રસ્તાનું ફેવર કામ કરવામાં આવશે તો આવશે ક્યારે, ક્યાંથી આવશે?
5 વર્ષ હાવ ખરાબ છે, માંડ માંડ આવે છે, એક્સિડન્ટ થાય એટલે કોઈ નક્કી નથી હોતો, એવો ખરાબ રસ્તો છે. કોઈ સરકાર આને રહેતો નથી.
કેટલા સમયથી ખરાબ છે?
આ 5 વર્ષ ખરાબ જ, ભારો મોજાર ભારો થાય.
5 વર્ષથી.
5 વર્ષ સાઈટો નહીં, સાઈટો રોડ નહીં નથી કરતો.
શું લાગે, બાઇકમાં અવારનવાર ટાયર બદલાવ?
બધે બધે પંચરા દોડ કાંકરા તમે એકલા.
હવે અહીંયા જો કોઈ ઇમરજન્સી હોય તો અંદર પેશન્ટને શું હાલત?
અમર આ કટાઈમાં થઈને મુરડામાં થઈને આપવું જોઈએ. આ તો હેડ જ ને રસ્તા.
એમ્બ્યુલન્સ તો ચાલી જ ના શકે.
ચાલી જ ના હે કે ને.
તો શું રજૂઆત કરશો તંત્ર?
રજવાડ પાકો રોડ કરે, હમન સાઈટો વધારે.
સાઈડો વધારે.
હેરો જ, હા.
જે તો અહીંયાના રહીશોની એક જ માંગ છે. જે રીતે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડીઓ પણ, મોટા વાહનો પણ અહીંયાથી પસાર થાય છે. જે રીતે આ રસ્તો ખરાબ હોવાના કારણે અહીંયા વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. જે રીતે તમે જોઈ શકો છો કે.